મારું નામ અજયભાઈ મોકરિયા છે. મારું ગામ ઉટડા છે, તાલુકો પોરબંદર, જિલ્લો પોરબંદર. વિકાસ સપ્તાહની ઉજવણી અંતર્ગત કૃષિ મહોત્સવના આયોજનમાં હું આજે સહભાગી થયો છું, જે રાતિયા ગામ ખાતે છે. હું પ્રાકૃતિક ખેતી કરું છું. જે પ્રાકૃતિક ખેતીની અંદર શાકભાજીનું વાવેતર કરું છું અને મારું શાકભાજી બજાર કરતાં સારા ભાવથી પણ વેચાય છે. નજીકના સેન્ટરમાં હું વેચું છું અને પ્રાકૃતિક ખેતી હું લગભગ છ વર્ષથી કરું છું અને કોઈ જાતનું એમાં કોઈ રાસાયણિક કે કેમિકલ ઉમેરવામાં આવતું નથી, જે ફક્ત ને ફક્ત ગાયના ગૌમૂત્ર અને ગોબરમાંથી જ આખી પ્રાકૃતિક ખેતી કરું છું, જેના ભાગરૂપે મને સારા ભાવ મળી રહે છે અને માર્કેટ પણ છે, મળી રહે છે. પણ આપણા નજીકના સેન્ટરોમાં નજીક પણ છે, નજીકમાં છે પણ. અને બધા ખેડૂતોને કરવા વિનંતી, પ્રાકૃતિક ખેતી તરફ વળવા વિનંતી. આ કૃષિ મેળામાં મને ઘણી બધી માહિતી મળી છે, જેના લીધે હું વધુમાં વધુ નવા પ્રયોગો પણ કરી શકીશ અને વધુ ખેડૂતોને પણ માહિતી આપી શકીશ.